દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
અમદાવાદ રાજકોટ હાઈવે ફુલગ્રામના પાટિયા પાસે એપલ હોટલ પાસેથી કપડાની ગાંસડીની આડમાં ટ્રકમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂની બોટલ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા સત્તાવન લાખ સિત્તેર હજાર સાતસો છ્યાસીના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એલસીબી સુરેન્દ્રનગર. એલસીબી સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા તથા police sub inspector Shri જે વાય પઠાણ તથા in charge police sub inspector Shri N A રાયમાનાઓએ LCB સ્ટાફને અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ હકીકત મેળવી પ્રોહિબિશનના પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન કરેલ, જે અન્વયે એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એપલ હોટલના સામે ભારત બેન્ઝ કંપનીની ટ્રક રજિસ્ટર નંબર આરજે સત્તર જીએ સાઠ સિત્તેર વાળી પડેલ છે, જેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ છે. જે હકીકતના આધારે સદરુ જગ્યાએ પ્રોહી અંગે રેડ કરી આરોપીના કબજા ભોગવટાની ટ્રકમાંથી કપડાની ગાંસડીની આડમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ એક All Season Gold Collection Reserve Whisky bottle નંગ પિસ્તાલીસો બ્યાસી, કિંમત રૂપિયા તેત્રીસ લાખ છ્યાસી હજાર અઠ્ઠાણું, બીજું McDowell's Number One Deluxe Whisky bottle નંગ ત્રેવીસો ચાલીસ, કિંમત રૂપિયા તેર લાખ બાર હજાર સાતસો ચાલીસ એમ કુલ બોટલ નંગ ઓગણસિત્તેર બાવીસ, કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ અઠ્ઠાણું હજાર આઠસો આડત્રીસ તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા સત્તાવન લાખ સિત્તેર હજાર છ્યાસીના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી મજકૂર ઈસમ વિરુદ્ધ જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વર્ધમાન ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.